સદારામ બાપુની, સદારામ બાપુની, ભારત માતા કી, ભારત માતા કી. વાહ ભાઈ વાહ. આજે જામઠા ગામે ટોટાણા નિવાસી અને ઠાકોર સમાજનું નહીં સર્વ સમાજનું ગૌરવ પૂજ્ય સદારામ બાપાને ગાદીપતિ એવા પૂજ્ય દાસ બાપુ આ વિસ્તારનું હંમેશા નેતૃત્વ પૂરું પાડ્યું છે. તમારી વચ્ચે હર હંમેશા રહેતા અને તમારા લોકોના નાના મોટા કામ કરતા એવા વિસ્તારના ધારાસભ્ય સન્માન્ય કિરીટભાઈ, જેમના થકી આપ મળ્યા છો, જે દીકરી થકી મળ્યા છો, એવા બીએસએફમાં ટ્રેનિંગ લઈને આજે જામઠા ગામમાં પધારી છે બેન શ્રી દીકરી. આપણા વિસ્તારમાં નાના મોટા નાની અનામી સંતો ભક્તો નવગણજીભાઈ અને સૌ મંચસ્વ આગેવાનોનો બધાના નામ લેવા જો પણ સમય વધારે હોવાના કારણે સૌ મંચસ્વ આગેવાનો અને જામઠા ગામના આજુબાજુના વિસ્તારમાંથી પધારેલા સૌ મહેમાનોને નમન કરું છું ને વંદન કરું છું. એક ઠાકોર સમાજની દીકરી બીએસએફમાંથી ટ્રેનિંગ લઈને આજે નાનકડા જામઠા જેવા ગામમાં પરત ફરી છે અને સમગ્ર આજુબાજુના વિસ્તારને ગામના વિસ્તારો ભેગા થઈ અને એનું સન્માન કરવાનું જે કામ કર્યું છે ગામ લોકોનો અને આજુબાજુના લોકોનો ફરી ખૂબ ખૂબ આભાર માનું છું. એક ગરીબ પરિવારમાં દીકરી જન્મેલી દીકરી, એનો પરિવાર કડિયા કામ કરતો હોય, એનો એની મમ્મી પપ્પી નાના મોટા ખેતીના કામ કરતા હોય અને એ પરિવારમાંથી જન્મેલી દીકરી આજે બીએસએફ એટલે બોર્ડર સિક્યુરિટી ઉપર જો એને નોકરી કરવામાં સફળતાપૂર્વક જો જેની કામગીરી સંભાળી હોય તો આ દીકરીએ સંભાળી છે. આ દીકરીને આપણે બે હાથ જોડી અને બે હાથથી તાળીઓ વગાડીને એનું સન્માન કરીએ. ઠાકોર સમાજની અનેક બહેનો આજે જામઠા ગામની ભેગી થઈ છે, એમને વિનંતી કરું છું, તમે પણ એક દીકરી કિંજલ જેવી બનાવો, તમે પણ એક દીકરી કિંજલ જેવી ભણાવી કોઈ શિક્ષક બને, કોઈ તલાટી બને, કોઈ ટીડીઓ બને, કોઈ મામલતદાર બને અને એના જિલ્લા રેપી આજે સમાજમાં એક નવો ફરી આજે મારી દીકરીને કિંજલને પાઘડી બંધાઈ છે એમ તમારામાંથી ફરી દીકરીને પાઘડી બંધાઈ અને ઠાકોર સમાજને અઢારે આલમ એનું સન્માન કરે, એ સ્ટેપ આગળ પગલું ભરે એવી આપ સૌને ચેતના અને વિનંતી પણ કરું છું. આજે આ ગામમાંથી, આજે બીજા ગામમાંથી, હમણાં ટૂંક સમય પહેલા નાયતામાંથી બીએસએફ ની છોકરી, એ પણ કિંજલ નામની છોકરી બીએસએફ માં ટ્રેનિંગ લઈને આવી છે. હમણાં હું થોડી વાર પહેલા કિંજલને પૂછતો હતો કે બેટા આજે ગુજરાતનું આટલા બધા બોર્ડર સિક્યુરિટી ઉપર કોઈ છે? તે કે કાકા ગુજરાતની આ વખત એકસો ને દસ દીકરીઓ બોર્ડર સિક્યુરિટી ઉપર જાય છે, એમને આપણે વંદન કરીએ અને સલામ કરીએ. આપણી દીકરી જે દીકરો જવાની જગ્યા હતી એની પર દીકરી જો બોર્ડર સિક્યુરિટી ઉપર જશે એને લાખ લાખ સલામ કરું છું અને પરમ કૃપાળુ પરમાત્માને સદારામ બાપાને પ્રાર્થના કરું અને આ ગામના મહાદેવજીનું જે મંદિર બનાવ્યું હતું, મહાદેવજીને બે હાથ જોડીને પ્રાર્થના કરું કે હે મહાદેવજી, હે સદારામ બાપા, આ બોર્ડર સિક્યુરિટી ઉપર આ દીકરીની રક્ષા કરજે. આ દીકરીને ક્યાંય વોચ ના આવે, આ દીકરીને ક્યાંય તકલીફ ના પડે. આજે વિદેશની આમેલી ઝડપીમાં ચાહે લડવાનું થાય તો બંદૂકની અણીએ લડે એવી આપ ભગવાન શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરું છું. આજના તબક્કે મને આ ગામે પાઘડી બંધાવી, મને બોલાવી, મારું સન્માન કર્યું એ બદલ આ ગામનો અને સમગ્ર વિસ્તારનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે પણ પાટણની અંદર ચારસો દીકરીઓને ભણે એવા અભ્યાસ માટેની એક મોટી હોસ્ટેલ પણ બનાવી રહ્યા છે. આવતા સમયમાં એ હોસ્ટેલ પણ ચાલુ થઈ જશે, એટલે દીકરીઓને ભણવામાં જે થોડી ઘણી તકલીફો પડતી છે એની પણ વ્યવસ્થાના ભાગરૂપે જે કરવાનું કર્યું છે, આપ પણ એમાં સમગ્ર ગામ સહભાગી થયેલું છે. આવવાવાળા સમયમાં સમગ્ર વિસ્તાર એક થઈ અને દીકરા દીકરીઓને ભણાવી અને કોઈ પણ ફેકલ્ટીમાં મૂકે એ જ શુભકામના સાથે આપ સૌનો આભાર.